અડાજણ ખાતે આવેલ શ્રી મહાકાલેશ્વર મહાદેવશ્રી શનિદેવ મંદિરની સાલગીરી મહોત્સવ ઉજવાઈ હતી, જેમાં આરતીમાં સોસાયટીના તમામ લોકો ઘરની ગેલેરીમાં ઊભા રહી જોડાયા હતા અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ પાલન કર્યું હતું.
અડાજણ ખાતેના શ્રી મહાકાલેશ્વર મહાદેવશ્રી શનિદેવ મંદિરની આ વર્ષે સરકારી આદેશોના ચુસ્ત પાલન સાથે સાલગીરી ઉજવાઈ હતી, જેમાં સૂર્યનારાયણના યુવક મંડળ દ્વારા મંદિરની સાલગીરી મહોત્સવ ઉજવાયો હતો. મંદિરમાં ફક્ત મહારાજ દ્વારા આરતી કરાઈ હતી, તો ભક્તોએ પોતાના ઘરોની બાલ્કનીમાં ઊભા રહી આરતી કરી હતી.
જય સાંઈનાથ. મારું નામ વિનોદભાઈ મહારાજ છે. અમારા ગિરિરાજ સોસાયટી વિભાગ 2 સાંઈબાબાના મંદિરની 12મી સાલગીરી. અહીંયા ઘણા બધા દેવો બિરાજમાન છે, સાંઈબાબા, મહાદેવ, શનિદેવ વગેરે બધા દેવોની સાલગીરી અને દર વર્ષે અમે બહુ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. પણ આજે આ મહામારીના લીધે અને જે સમય છે અને સમયને ધ્યાનમાં રાખીને સરકારની આજ્ઞા અનુસાર ડિસ્ટન્સ રાખી પોતપોતાના ઘરેથી જ અમે લોકોએ આરતીનું આયોજન કરેલું છે. બધા ભક્તો પોતાના ઘરે જ ઊભા રહી અને અહીંયાથી માઇકમાં અમે જાહેરાત કરી એ પ્રમાણે બધાએ આરતી કરેલી છે અને ભગવાનની પ્રાર્થના કરીએ કે જલ્દીથી જલ્દીથી આ મહામારીથી બધા વિશ્વ આખું નિવૃત્ત થાય અને ભગવાન બધાનું કલ્યાણ કરે.
શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિરની સાલગીરી ઉત્સવમાં લોકોએ સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ પાલન કર્યું હતું. Azhar Qureshi, G 24 News.